હેલો મિત્રો, અત્યારે અમે એક કોમેડી વિડીયોનું શૂટિંગ કરવા આવી ગયા છીએ અહીંયા લોકેશન ઉપર. જો અમારો દીપક તો બહુ પડાવતો હોય ભાઈ ભાઈ. હા કાર્તિકભાઈ. હા, જો આ બધા મિત્રો છે સરસ. અને અમારા ભાઈ અનિલભાઈ નવા મિત્ર આવી ગયા, અમારી ટીમમાં જોઈન થયા RTS ટીમમાં.
નવા મિત્ર.
એટલે એક વિડીયો કીધું ચલો એક બ્લોગ બધાનો બનાવી દઈએ. લોકેશન અહીંયા સારું હોય અને અહીંયા મિત્રોનો સપોર્ટ બી સારો મળે છે. અહીંયા એક ભાઈબંધની પકોડીની લારી છે, તે એમના શૂટિંગ કરવા ટાઈમ આપે છે. એટલે એક વિડીયો કીધું ચલો આપણે બનાવી દઈએ. શું કેવું દીપક?
હા હા.
હા હા, બંકો બંકો ભાઈ ભાઈ. બરાબર, તો હવે આપણે ચાલુ કરી દઈએ. એક સ્ટાર્ટિંગ કરીએ પેલી બાજુ, પછી અનિલ ના દીપક બે જણા આ બાજુથી લઈએ. હા હા, એ તો જોડે જોડે, એ તો હંકા હંકા આપણે એમને લઈ લે. બરાબર. હા હા, વાંધો નહીં યાર.
કમાવીને પકોડી ખાવા.
તો મિત્રો, હવે ચાલુ કરીએ છીએ શૂટિંગ. મસ્ત અહીંયા અમારા નજીક નજીકમાં જ લોકેશન છે ઘુમા.
મારે એવા અવાજ.
ચલો કરી દઈએ ને ચાલુ હવે તો આપણે.
હા, ચાલો ચાલુ કરીએ હવે.